મહારાષ્ટ્રીયન મરાઠી સમાજના નવા વર્ષનો આજથી પ્રારંભ થતા આણંદ શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા ગુડી પડવાની પૂજા કરી ઉજવણી કરી હતી. આણંદ શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા મરાઠી નવા વર્ષના ગુડી પડવાની પરંપરાગત ઉજવણી કરી. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આજના દિનનું ખાસ મહત્વ છે. માતાજીના નવરાત્રી ઉત્સવની સાથે મહારાષ્ટ્રના લોકો આજના દિને ખાસ પૂજા અર્ચના કરે છે. ઘરના આંગણે ગુડી ઊભી કરવામાં આવે છે, તેની ઉપર નવા કપડાં સાથે તાંબાનો લોટો મૂકી તેની પૂજા કરવામાં આવે છે. આજના દિને પ્રસાદ તરીકે ગોલ અને લીમડાના પાંદડા વાટીને પરિવારના સભ્યોને અપાય છે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવતી છે, જ્યાં આજે પણ ગુડી પડવાની ઉજવણી કરવામાં આવી અને નવા વર્ષની શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
હું રમેશ ઠાકુર. અમે મહારાષ્ટ્રીયન સમાજના છે. લગભગ અહીં ગુજરાતમાં સિત્તેર વર્ષથી છે અને આજે અમારો અમારું નવું વર્ષ છે, ગુડી પડવો. સવારમાં આ રીતના પૂજા કરીને અમે નવું વર્ષ મનાવીએ છીએ. આજે આજથી ચૈત્ર નવરાત્રિની બી શરૂઆત થઈ છે. ગુડી પડવો છે, ચેટીચાંદ છે. તો સર્વ હિન્દુ ભાઈઓ બહેનોને અમારા ચૈત્રી નવરાત્રિની શુભકામનાઓ, શુભેચ્છાઓ.
આજે આજના દિવસમાં બીજા શું શું બનાવવામાં છે એવું કંઈ છે આમાં?
આ આજના દિવસે સવારમાં વહેલા ઉઠી બધા તૈયાર થઈને આ રીતના ગુડી તૈયાર કરીને એની પૂજા કરીને નવું વર્ષની માતાજીની બી અને નવા નવા વર્ષની બી અમે પૂજા કરીને શરૂઆત કરીએ છીએ નવા વર્ષની.
માતાજી.
આજથી હિન્દુ નવું વર્ષ તરીકે ઉજવાય છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.